શૈશવ સંસ્થા પ્રેરિત બાળસંગઠન દ્વારા પીલગાર્ડન ખાતે મૈત્રી રમતો યોજાઈ. આંતરરાષ્ટ્રીય રમત દિવસ અનુસંધાને શૈશવ સંસ્થા પ્રેરિત બાળસંગઠન બાળસેના દ્વારા મૈત્રીની રમતોનું આયોજન પીલગાર્ડન ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોને વિવિધ રમતો રમાડવામાં આવી હતી અને રમતો વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
લંબી દાઢી વાલે બાબા
મારું નામ કૌશિક છે. હું ઇન્દિરાનગર વિસ્તારમાંથી આવું છું. હું બાલસેનામાં છ વર્ષથી જોડાયેલો છું. અત્યારે હું બાલસેનાનો હાલમાં અધ્યક્ષ છું.
પછી ખાસ વાત કરીએ તો આજના બાળકો જે છે એ મોબાઈલ યુગની અંદર જૂની રમતો ભૂલી ગયા છે. તમે અત્યારે આ બધી રમતો છે એ તાજી કરી રહ્યા છો, કેવું લાગી રહ્યું છે જ્યારે ફિઝિકલ બાબતને લઈને આ રમી રહ્યા છો અત્યારે?
પહેલાં મોબાઈલ યુગ નહોતો ત્યારે બધા બાળકો ભેગા મળીને બહાર રમત રમતા હતા અને સાથે મૈત્રી ભાવ હતો. અત્યારે મોબાઈલના કારણે બધા બાળકો ઘરે બેઠા રમે છે, બાળકોનો વિકાસ નથી થતો. અને આજે અહીંયા બધા બાળકો ભેગા થયા છે તો મને ખૂબ આનંદ થાય છે કે બધા બાળકો બહાર રમે છે અને તેનો વિકાસ થાય છે. અને મોબાઈલમાં તો અને અત્યારે પાછું શિક્ષણ પણ મોબાઈલમાં થઈ ગયું છે, તે માટે મોબાઈલના જરૂરી છે, પણ બાળકો દુરુપયોગ કરે છે, તો બાળકોને દુરુપયોગ ન કરવો જોઈએ.
મારું નામ ઈશા છે અને અત્યારે હું શૈશવ સંસ્થામાં કાર્યકર તરીકે કામ કરું છું. હું નાનપણથી બાલસેના સંગઠન છે એમાં જોડાયેલી હતી. શૈશવ અને બાલસેના બાળકોના અધિકાર ઉપર કામ કરે છે.
ખાસ વાત કરીએ તો આજે જ્યારે વિશ્વ આંતરરાષ્ટ્રીય રમતગમત દિવસ છે એ છે એની ઉજવણી છે સંસ્થા દ્વારા કરવામાં આવેલી છે, કેવા પ્રકારનો કાર્યક્રમ છે, શું કહેશો?
એટલે આજે આખા ભાવનગરના બધા બાળકો માટે રમતગમતની ઉજવણીનો કાર્યક્રમ છે, કારણ કે રમતગમત દરેક બાળકનો અધિકાર છે અને એના દ્વારા ઘણું બધું બાળકોને શીખવા મળે છે. ઇનફેક્ટ રમત બાળકોને શીખવા માટેનો સૌથી શ્રેષ્ઠ રસ્તો છે, એટલે રમત દ્વારા આપણે જીવન શિક્ષણ મેળવીએ એની માટે આજે કાર્યક્રમ છે. તો સાથે મળીને રમવાનો અને મજા કરવાનો આજનો કાર્યક્રમ છે.
ચોક્કસ આજના સમયની અંદર કહી શકાય છે કે મોબાઈલ અને આધુનિકની અંદર બાળકો જે છે ક્યાંક ને ક્યાંક રમતથી દૂર થઈ રહ્યા છે, ત્યારે આજના દિવસે એક આ એક બહુ કહી શકાય સારો પ્રયાસ કે બાળકો જે છે એ ફરી વખત પોતાની ફિઝિકલ ગેમ તરફ જે છે એ રમી રહ્યા છે, એને લઈને શું કહેશો?
અત્યારે ભણવાનો અને મોબાઈલ અને સ્પર્ધાનો એટલો બધો યુગ આવી ગયો છે કે બાળકો રમવાનું ઓછું થઈ ગયું છે. એટલે આવી રીતે જ્યારે શારીરિક રમતોથી રમે ત્યારે ખરેખર એમનો શારીરિક, માનસિક, ભાવનાત્મક અને સામાજિક વિકાસ એ બધું જ આવી રમતોથી થઈ શકે છે. અને એટલા માટે જ યુએન દ્વારા અગિયાર જૂનને આંતરરાષ્ટ્રીય રમતગમત દિવસ તરીકે ઘોષિત કરવામાં આવ્યો, જેથી કરીને બધા બાળકો અને એમાં પણ ખાસ તો એવા બાળકો જેને યુઝ્યુઅલી રમત રમવાની એટલી બધી ઓપોર્ચ્યુનિટી નથી મળતી, એમની સાથે ખાસ આ કાર્યક્રમ કરવામાં આવે છે.